ફરિયાદની ફર્યાદ આધારે ભાબર પોલીસે જરૂરી કાર્યવાહી કરી પકડાયેલ જીવોને પોષણ સુવિધા માટે ભાબરના પાંજરાપુર ખાતે મૂકવામાં આવ્યા હતા ટ્રક ચાલક ટીનાભાઈ કુંવરસિંહભાઈ ઠાકોર રહે ખડોસણ તાલુકા ભાબરવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ ભાબરના વિસ્તારના ટાઉન જમાદારે હાથ ધરે છે એવા ગોપાલ કે પૂજાના ભાબર બનાસકાંઠા ટ્રક પકડાઈ તો આ બાબતે શું કહે છે હાજી આ એ શનિવારે રાતના પંદર તારીખે અંદર તારીખ શનિવાર રાતના હું ઘરે બેઠો તો અને એક ભાઈનો માળી સમાજમાંથી ફોન આવ્યો અને ફોન આવ્યા પછી મને કીધું કે આવી રીતે કાકા છે તો મેં દોહાણો આવું ભાઈ જો શું છે પછી અમે નજરો નજર બધું જોયું જઈને જોયું અને ત્યાં પણ આ લોકો પોલીસ વાહન બોલાવેલી હતી પોલીસ આવી ગયેલી હતી બાબર પોલીસ અને બાબર પોલીસે કીધું કે આવી રીતે ચોવીસ ભરેલા છે તો ખીચ ભરેલા દેખા એટલે આવી રીતે હતું એટલે ભાઈ મેં પોલીસ સ્ટેશનમાં ઓફિસરને કીધું મેં તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો અને જે વ્યવહારિક થતું એ કરી કરો અને એની પછી પોલીસ સ્ટેશન લઈ અને બધું કરી પોલીસે પોલીસની કાર્યવાહી કરી અને ભાભરખોડા ઢોર પહોંચ્યા પૂરને સુપ્રત કરી અને એ ઢોરા ભાભર પહોંચ્યાપુરમાં અમે ઉતાર્યા અને એને પાણી ઘાસચારો બધું નિરણ કર્યું ગાડી ચાલક એવું કોઈ ફરિયાદ થઈ છે ફરિયાદ ફરિયાદ થયેલી ક્યાં નથી એવું કોઈ જાણવા મળ્યું ત્યાં જતી હતી ગાડી અને આ ધ્રોલ જવા નીકળી હતી અંદર કોઈ સગવડ હતી નહીં ઘાસચારો પાણીની કોઈ પણ સગવડ ગાડીમાં હતી નહીં અને ઉપર ખીચો ખીચ ભરેલી હતી અને વાછરડા ઉપર બે બાયોના પગ પણ હતા કે મરી જો આગળ જતા બે કલાક નીકળી ગયો હતો એટલે અમે બચાવવાની કોશિશ કરી પહોંચાપોળે ભાઈ અહીંયાથી ગાડી ત્યાંથી લાવી પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પોલીસની કાર્યવાહી કરીને બાબર થોડા ઢોર પાંજરા પણ સુપ્રત કરવામાં આવી અમે ઢોરને શાંતિથી ઉતારી અને એને ઘાસ ચારો નિરણ કર્યો અને વ્યવસ્થા કરી અને જે નહોતા ઊભા થઈ એને ઊભા કર્યા અને ઊભા કરીને હડતા કર્યા ચાલુ કર્યા અને હવે શાંતિથી અત્યારે છે અમારી પાસે બહુ આભાર ખોડા ડોર પાંજરા બોર્ડમાં ગાડી કે ચાલક ક્યાંનો હતો કંઈ જાણવા મળે હલો ખડોસરનો હતો ભાઈ ખડોસરનો હતો શું નામ આપણું મારું નામ સગવીર રજનીભાઈ ઓકે